આકાશવાણીના ભુજ કેન્દ્ર પરથી પ્રસ્તુત થાય છે.
અવનવી અને ચટપટી વાનગીઓનો રસથાળ સુરભીની સોડમ.
સુરભીની સોડમ કાર્યક્રમ સાંભળતા તમામ શ્રોતાઓને આપની રેડિયો દોસ્ત ભૂમિ ચોકસીના નમસ્કાર અને welcome સુરભીબેન.
Thank you. કેમ છો બધા, મજામાં?
એકદમ મજામાં. અને દિવાળી જાય ને એટલે એક રિચાર્જ થઈ જાય છે આપણું પોતાનું અને એકદમ તાજા માજા થઈ જઈએ છીએ.
બહુ જ સાચી વાત છે. એક આમ ઉત્સાહ અને ઉમંગ આવી જાય છે અને આપણી લાઈફમાં પણ એક જેને કહેવાય ને કે તે કહ્યું એ પ્રમાણે એક આમ રિચાર્જ થઈ જતી હોય છે આપણી લાઈફ પણ.
જી, નવું વર્ષ આવે એટલે ખરેખર ચારે બાજુ આપણને બધું જ એમ અંદરથી એવું ફીલ થાય કે વાહ, આ હવે નવું વર્ષ આવ્યું છે તો નવા સપનાઓ છે.
અને નવા વર્ષના ઉમંગમાં આપણે એવું થાય કે જૂનું બધું જ ભૂલી જઈએ અને નવી એક શરૂઆત કરીએ, કંઈક નવા સપના આપણા પૂરા કરીએ, નવી રીતે આપણે ધાર્મિક, આર્થિક અને ઘણી બધી રીતે અલગ અલગ રીતે પ્રગતિ કરીએ, એવા આપણે એક ઉત્સાહ સાથે આગળ પગ માંડતા હોઈએ છીએ.
તો આ નવા વર્ષના સૌને શુભેચ્છા સાથે આજે છે ભાઈબીજ અને જોવા જાઓ તો હમણાં આપણે વાત કરતા હતા કે દિવાળી આવી રહી છે, દિવાળી આવી રહી છે અને દિવાળીના દિવસો તો ક્યાં ઝટપટ પૂરા થઈ ગયા ખબર જ ન પડી ને આજે ભાઈબીજનો દિવસ પણ આવી ગયો છે.
સાચી વાત છે, બહુ જ સાચી વાત છે.
તો આજના દિવસે આપણા શ્રોતાઓ માટે આપ કઈ રેસીપી લઈને આવ્યા છો?
જો અત્યાર સુધીમાં તો આપણે બહુ બધી મીઠાઈઓ ખાધી, ઘરે કેટલી બધી મીઠાઈઓ આવેલી હતી અને ઘણું ખાધું છે, પણ છતાંય આજે ભાઈબીજ છે તો કંઈક તો મીઠાઈ બનાવવી જ પડે. અને આજ તો ખાસ કરીને આપણે ભાઈને જમવા માટે બોલાવતા હોઈએ છીએ, તો ત્યારે આપણે એવું થાય કે કંઈક નવું બનાવીએ અને કંઈક સરસ બનાવીએ. તો આજે આપણે વરિયાળી રબડી બનાવીશું.
હા હા, રબડી તો આમે બધાની બહુ ફેવરેટ છે, પણ વરિયાળી રબડી કંઈક એક નવું જ છે.
યસ, હા. અને આ રબડીની ખાસ વાત એ છે કે જનરલી રબડી જ્યારે પણ આપણે બનાવીએ ને ત્યારે એને દૂધને બહુ બધી વાર ઉકાળવું પડે અને પછી દૂધ ઘટ થાય ત્યારે રબડી તૈયાર થતી હોય છે. પણ આ રબડી એકદમ ઇન્સ્ટન્ટ છે.
અચ્છા,
એના માટેના આપણે ઇન્ગ્રીડિયન્ટ્સ જોઈ લઈશું.
બિલકુલ.
તો એના માટે આપણે 2 કપ દૂધ લેવાનું છે. અત્યારે આપણે 2 પોર્શન બનાવી રહ્યા છીએ, એટલે કે 500 ml આપણે દૂધ લઈ રહ્યા છીએ, એટલે 2 થી 3 જણને થાય એટલું આપણે અત્યારે તૈયાર કરી રહ્યા છીએ.
જી.
એની સામે 1/4 કપ ખાંડ લેવાની છે. ખાંડનું પ્રમાણ ઓછું લઈશું, કારણ કે દૂધ ઉકળે એટલે દૂધમાં પણ મીઠાશ થતી હોય છે. હવે એક વરિયાળીની પેસ્ટ તૈયાર કરવાની છે, જેમાં આપણે 5 કપ દૂધ લેવાનું છે અને એની અંદર 2 ટેબલ સ્પૂન વરિયાળી છે એને થોડી વાર માટે પલાળી લેવાની છે અને પછી એને ક્રશ કરી અને ગાળી લેવાનું છે. વરિયાળીની પેસ્ટ જ્યારે પણ બનાવતા હોય ને ત્યારે એને ગાળી લેવાનું છે. એનું કારણ છે કે નહીં તો છે ને વરિયાળીના જે છોત હોય ને એ ચાવવામાં આવે છે ને તો એ જરાય ગમતું નથી હોતું. તો આ રીતે આપણે વરિયાળીની એક પેસ્ટ તૈયાર કરીશું 5 કપ જેટલી, જેમાં આપણે 5 કપ દૂધ લીધું છે અને 2 ટેબલ સ્પૂન વરિયાળી લીધી છે.
એની સાથે 2 ટીસ્પૂન વરિયાળી આપણે ગાર્નિશિંગ માટે લેવાની છે. 2થી 3 ટેબલ સ્પૂન મિલ્ક પાવડર લઈશું, 2 ટેબલ સ્પૂન ઘરની મલાઈ લેવાની છે, 2 ટેબલ સ્પૂન સિલોની કોપરું એટલે કે સૂકા કોપરાની જે છીણ તૈયાર આવે છે ને એ લેવાની છે, અને 2 ટેબલ સ્પૂન કાજુ અને પિસ્તાના ટુકડા લેવાના છે. હવે રીત જોઈ લઈશું આપણે.
જી.
સૌથી પહેલાં એક પેનમાં દૂધ, ખાંડ, મિલ્ક પાવડર અને મલાઈ આ બધી જ વસ્તુ લઈ અને એને બ્લેન્ડ કરી લેવાની છે. બ્લેન્ડ કરવાથી શું થશે કે મલાઈ અને મિલ્ક પાવડર છે એ દૂધમાં સરસ રીતે ભળી જશે, મિક્સ થઈ જશે. અને હવે એને ઉકાળવા માટે રાખવાનું છે, ગરમ કરવા માટે રાખવાનું છે. એટલે મિલ્ક પાવડર અને મલાઈ આપણે એડ કરી છે એના કારણે દૂધ છે એ ખૂબ જ ઝડપથી ઘટ્ટ થઈ જશે. લગભગ 5-1 મિનિટ માટે આપણે ઉકાળશું એટલે એની અંદર એ મિશ્રણ થોડું ઘટ્ટ થવા લાગશે, એટલે એની અંદર આપણે તૈયાર કરેલી વરિયાળીની પેસ્ટ એડ કરવાની છે. વરિયાળીની પેસ્ટ એડ કરીશું, એની સાથે સિલોની કોપરું પણ એડ કરી લેવાનું છે અને ફરીથી એને 2થી 3 મિનિટ માટે ઉકાળવાનું છે. હવે એની અંદર જે આપણે વરિયાળી અલગથી આખી લીધેલી હતી એ વરિયાળી ઉમેરી લેવાની છે. અને આમાં વરિયાળી છે ને એ જો તમારી પાસે ઝીણી વરિયાળી હોય ને, નાની વરિયાળી જે આવે છે એ વરિયાળી હોય તો એ લઈ શકો છો, અથવા તો રૂટીનમાં આપણા ઘરમાં જે વરિયાળી હોય એનો પણ ઉપયોગ કરી શકાય છે.
જી.
તો એ વરિયાળી એડ કરી અને ફરીથી 1 કે 2 મિનિટ માટે ઉકાળી લેવાનું છે. હવે એની અંદર કાજુ અને પિસ્તાના ટુકડા ઉમેરવાના છે અને એકાદ મિનિટ માટે એને ગરમ કરી લેવાનું છે. અને પછી આ જે રબડી તૈયાર થાય એને એકદમ ઠંડી કરી લેવાની છે અને ઉપરથી પિસ્તા બદામની કતરણ ભભરાવી અને આપણે એને સર્વ કરીશું.
અરે વાહ! રબડીના અલગ અલગ ફ્લેવર્સ તો આપણે બધાએ જ ટેસ્ટ કર્યા છે, પણ આ વરિયાળી ફ્લેવર એકદમ જ નવો છે અને હા, ટેસ્ટમાં તો ચોક્કસથી બેસ્ટ હશે જ.
એકદમ સરસ લાગે છે. વરિયાળીની ફ્લેવર બહુ જ ફાઇન લાગે છે અને એની સાથે સાથે જો તમને ગમતી હોય ને તો ગુલાબની પાંદડી પણ આની અંદર તમે એડ કરી શકો છો. તો ગુલાબની પાંદડી અને વરિયાળી એ બંનેનું કોમ્બિનેશન પણ બહુ જ સરસ લાગે છે. એટલે જ્યારે આપણે છેલ્લે એકદમ તૈયાર થઈ જાય ને, રબડી તૈયાર થઈ જાય ને, ત્યારે એકદમ ઝીણી સમારેલી ગુલાબની પાંદડી ઉમેરી દેવાની છે, જેથી કરીને એ પાંદડીનો કલર પણ બદલશે નહીં અને સાથે સાથે એનો સ્વાદ પણ બહુ જ સરસ આવશે. તો આ રીતે ગુલાબ વરિયાળીની રબડી પણ બનાવી શકો અથવા વરિયાળી રબડી પણ તમે બનાવી શકો છો.
જી સુરભીબેન, સરસ મજાનો આ દિવાળીનો પર્વ હમણાં જ, આમ તો હજી દિવાળીના દિવસો ચાલુ જ કહેવાય, આપણે તો દેવ દિવાળી સુધી દિવાળી મનાવતા હોઈએ છીએ ને ઉજવતા હોઈએ છીએ.
હા હા
તો એકને એક મીઠાઈ અથવા તો ઘરે બનાવેલી કે બહારથી લાવેલી જે મીઠાઈ છે એ તો આપણે બહુ જ ખાધી છે, પણ હવે થોડુંક કંઈ ચેન્જ જોતું હોય તો આપણા શ્રોતાઓને કહીએ કે આ વરિયાળી રબડી ચોક્કસથી બનાવો.
હા, ચોક્કસ તમે બનાવો. તમારી જિંદગી પણ આવી જ રબડી જેવી એકદમ સુમધુર, મીઠી, મધુરી થાય અને તમારા પણ બધા સ્વપ્ન પૂરા થાય એવી અમારા તરફથી શુભેચ્છાઓ.
જી, તો સુરભીબેન, આવતા સપ્તાહે આવી જ કોઈક સરસ મજાની રેસીપી સાથે ફરીથી મળીશું એવા વાયદા સાથે આજે આપ અહીં કાર્યક્રમમાં આવ્યા અને આટલી સરસ મજાની રેસીપી શ્રોતાઓ સાથે શેર કરી એ માટે આપનો ખૂબ ખૂબ આભાર.
Thank you.
અને શ્રોતાઓ, હવે મળીએ આજના આપણા ગેસ્ટ મમતા ખમારને. કેમ છો મમતા?
બસ એકદમ ફાઇન.
મમતા, સુરભીની સોડમ કાર્યક્રમમાં આપનું સ્વાગત છે.
Thank you.
તો આજે આપ અહીં કાર્યક્રમમાં આવ્યા છો. આમ તો હવે આપણું આજે નવું વર્ષ શરૂ થયું છે, તો આપણા શ્રોતાઓને કંઈક મીઠું મોં કરાવીએ?
ચોક્કસ. નવા વર્ષની શરૂઆત આપણે આમે મોઢું મીઠું કરાવીને જ કરતા હોઈએ છીએ, તો આપણે આજે એવી જ રેસીપી બતાવીશું.
વાહ, તો શ્રોતાઓ માટે આપ કઈ રેસીપી લઈને આવ્યા છો?
ચોકલેટ બોલ્સ, જે નાનાથી માંડીને મોટા સર્વેને પસંદ આવે.
હમ
અને અત્યારે જે આપણે ડ્રાયફ્રૂટ્સ અને મીઠાઈ માવાની આપતા હોઈએ છીએ, એના બદલે જો ચોકલેટ બોલ્સ તમે ગિફ્ટ હેમ્પરમાં આપશો ને, તો તમે જેને આપશો ને એ ખૂબ ખુશ થઈ જશે અને બધાને જ બહુ એટ્રેક્ટિવ અને સ્વાદમાં પણ સરસ લાગશે.
હમ સાચી વાત. કંઈક અલગ મળે તો મજા આવે ને. ચોકલેટ તો ઓલ ટાઈમ ફેવરેટ છે.
હા,
તો સૌથી પહેલા આપણે શીખવશું ચોકલેટ બોલ્સ, અને બીજી કઈ રેસીપી આપ શીખવવાના છો?
નૂડલ્સ ચોકલેટ, એ પણ ચોકલેટનું જ એક વર્ઝન છે, પણ આપણે 2 મિનિટમાં મેગી બનાવીએ છીએ એવી જ રીતના 2 મિનિટમાં આપણે મેગીનો યુઝ કરીને નૂડલ્સ ચોકલેટ બનાવીશું.
ઓ, આ તો એકદમ નવું જ છે.
એકદમ નવું છે અને ટ્રાય પણ કરવા જેવું છે. જે પણ ખાશે એને ખૂબ જ પસંદ આવશે.
બિલકુલ. તો ચાલો આજે શ્રોતાઓને આ બંને રેસીપી ઝડપથી શીખવી દઈએ. અને સૌથી પહેલા આપ શીખવશો ચોકલેટ બોલ્સ, તો એ બનાવવા માટેના ઇન્ગ્રેડિયન્ટ્સ કયા કયા જોઈશે?
આપણે ચોકલેટ બોલ્સ બનાવવા જઈ રહ્યા છે, તો એમાં સૌથી પહેલાં આપણે આ ચોકલેટ બોલ્સ બનાવીશું એ પાર્લે બિસ્કીટનો યુઝ કરીને બનાવવાના છે. પણ જો તમે ઈચ્છો તો આમાં જે ચોકલેટ ફ્લેવરના બિસ્કીટ આવે તેનો પણ યુઝ કરી શકો છો. પણ અહીંયા મેં પાર્લેજી બિસ્કીટમાંથી બનાવ્યા છે, તો 2 પેકેટ પાર્લેજી બિસ્કીટ લીધો છે. કોકો પાવડરનો ઉપયોગ કરવાના છે, તે 2 ટેબલ સ્પૂન લીધો છે આપણે. ડાર્ક ચોકલેટ 250 ગ્રામ ડાર્ક ચોકલેટનો સ્લેબ આવે છે, તેમાંથી ડાર્ક ચોકલેટ 250 ગ્રામ લેવાની છે. અને હર્શીલનો જે ચોકલેટ સિરપ આવે છે તે મેં અહીંયા 3 ચમચી યુઝ કર્યો છે. અને મિલ્ક એટલે કે દૂધ 2થી 3 ચમચી જેટલું આમાં આપણે ઉપયોગમાં લઈશું. અને ચોકલેટ બોલ્સ ગાર્નિશ કર્યા વગર તો ચાલે નહીં, તો ગાર્નિશિંગ માટે આપણે વ્હાઈટ ચોકલેટનો ઉપયોગ કરી શકીએ, કલરફુલ સ્પ્રિંકલનો ઉપયોગ કરી શકીએ.
હમ
અહીંયા મેં કલરફુલ સ્પ્રિંકલ અને વ્હાઈટ ચોકલેટ લીધી છે.
ઓકે,
હવે રીત જોઈ લઈએ આપણે તેની.
બિલકુલ.
તો અહીંયા ચોકલેટ બોલ્સ બનાવવા માટે સૌપ્રથમ મેં પાર્લેજી બિસ્કીટને ક્રશ કરી લીધા છે અને તેને એક મિક્સર જારમાં લઈ લીધા છે. તેની જ અંદર 2 ચમચી જેટલો કોકો પાવડર નાખી દીધો છે અને તેને ગ્રાઇન્ડ કરી લેવાનો છે. સરસ પાવડર થાય તેવું ગ્રાઇન્ડ કરવાનું છે. જો તમને એવું લાગે કે આમાં થોડી ક્રન્ચીનેસ છે તો તેને ચાળણીથી ચાળી લેવાનું છે આપણે. અને તેમાં આપણે 3 ચમચી જેટલો ચોકલેટ સિરપ ઉમેરી દેવાનો છે. આ બધાને પ્રોપર મિક્સ કરી લઈશું બાઉલમાં લઈને. હવે આને આપણે જેમ પરાઠાનો લોટ બાંધીએ ને તેવી રીતના દૂધનો ઉપયોગ કરીને લોટ બાંધવાનો છે. પણ સાવચેતી અહીંયા એવું રાખવાની છે કે આમાં 2 કે 3 ચમચી જ દૂધથી આપણો લોટ બંધાઈ જાય છે, એટલે વધારે ના પડી જાય તેનું ખાસ ધ્યાન રાખવાનું છે.
હમ
બધું પ્રોપર મિક્સ થઈ જાય એટલે આપણે સરસ એવો લોટ બાંધી દઈશું અને લોટ બંધાઈ ગયા પછી તેને એકાદ બે ડ્રોપ્સ ઘી લઈ અને કેળવી લેવાનું છે. પ્રોપર કેળવાઈ જાય ત્યાર પછી હાથમાં ઘીથી ગ્રીસ કરી લઈશું અને તેના નાના નાના બોલ્સ વારી લેવાના છે. ચોકલેટ બોલ્સનો પ્રથમ રાઉન્ડ અહીંયા પૂરો થાય છે. હવે આ ચોકલેટ બોલ્સ તૈયાર છે, તેને તમે 5થી 10 મિનિટ સાઈડમાં મૂકી દો. ત્યાર પછી આપણે ચોકલેટમાં તેને ડીપ કરવાનો છે. તો અહીંયા મેં ડાર્ક ચોકલેટ લીધી છે, પણ જો તમે ઈચ્છો તો આમાં મિલ્ક ચોકલેટ એડ કરી શકો છો અથવા એકલા મિલ્ક ચોકલેટ કે વ્હાઇટ ચોકલેટમાં પણ આ બોલ્સ બનાવી શકો છો. તો અહીંયા મેં 250 ગ્રામ ડાર્ક ચોકલેટ લીધી છે, તો તેને ડબલ બોઇલિંગથી મેલ્ટ કરવાની છે. જો તમારી પાસે માઇક્રોવેવ હોય તો 30 સેકન્ડ માટે તેને મેલ્ટ કરીને ફરીથી 30 સેકન્ડ માટે કરી શકો છો. અહીંયા મેં ડબલ બોઇલિંગથી ડાર્ક ચોકલેટને મેલ્ટ કરી લીધી છે અને હવે આપણા જે ચોકલેટ બોલ્સ રેડી રાખ્યા છે તેને આમાં ડીપ કરવાના છે. ડીપ કરવા માટે આપણે જે કાંટા ચમચી આવે છે તેની મદદ લઈશું અને તેની મદદથી ડીપ કરીને આપણે ચોકલેટ બોલ્સ તેનાથી બહાર કાઢવાનો છે અને તેને પ્રોપર ટેપ કરતા રહેવાનું છે કે જેની એક્સ્ટ્રા ચોકલેટ હોય એ બધી જ નીચે ખરી જાય અને ત્યાર પછી તેને એક પ્લેટમાં લઈ લેવાનું છે. હવે ચોકલેટ એની ઉપર કોટ થઈ ગઈ છે, તો આવી જ રીતના એક પછી એક બધા જ બોલ્સ આપણે ડાર્ક ચોકલેટમાં ડીપ કરીને તૈયાર કરી દઈશું. હવે ગાર્નિશિંગ, કહેવાય છે ને કે દેખવું ગમે તો ખાવું ગમે, તો એના માટે આપણે વ્હાઈટ ચોકલેટનો મેં કોન બનાવી લીધો છે મેલ્ટ કરીને અને એની ઉપર વ્હાઈટ ચોકલેટથી સરસ એવી એક માર્ક આપી દઈશું કે તેનાથી ખૂબ જ એટ્રેક્ટિવ લાગે આપણા ચોકલેટ બોલ્સ.
હમ
અને મારી પાસે કલરફુલ સ્પ્રિંકલ અને વર્મિસીલી છે, તો હું તેનાથી બીજા બોલ્સ બધા ગાર્નિશ કરી દઈશ. તો બધા જ બોલ્સ ગાર્નિશ થઈ જાય ત્યાર પછી આપણે તેને 5થી 7 મિનિટ માટે ફ્રીજમાં મૂકી દઈશું કે ચોકલેટ બધી સેટ થઈ જાય. 5થી 7 મિનિટ પછી આપણે તેને ફ્રીજમાંથી બહાર કાઢીને સર્વ કરી શકીએ છીએ. તો ભૂમિબેન, જોયું ને કેટલા ઇઝી છે ચોકલેટ બોલ્સ બનાવવા?
ઈઝી પણ છે ને મોંમાં પાણી આવી ગયું કે ઝડપથી ફટાફટ આ ચોકલેટ બોલ છે ને ખાઈ લઈ, કારણ કે એટ્રેક્ટિવ પણ એટલા જ છે.
એટ્રેક્ટિવ પણ છે અને તમે ગિફ્ટ હેમ્પર તરીકે તેને કોઈને પણ આપો તો ખૂબ જ બધાને પસંદ આવશે અને કંઈક અલગ પણ લાગશે. તો ચોક્કસથી ટ્રાય કરજો.
બિલકુલ, એકદમ સાચી વાત છે.
હવે બીજી રેસીપી આપણી નૂડલ્સ ચોકલેટ છે.
હમ
તો તેના ઇન્ગ્રીડિયન્ટ્સ જોઈ લઈએ.
બિલકુલ.
સૌથી પહેલાં આપણે મેગી નૂડલ્સ આવે છે, તે જે નાનું પેકેટ આવે છે ને, છોટું પેકેટ, એ લેવાનું છે અને 2 ચમચી ખારી સિંગ લેવાની છે.
હમ
સિંગ તાજી હોય ને એ ખાસ ધ્યાન રાખવાનું છે, ખોરી ના થઈ ગયેલી હોય એવી સિંગ. આપણે 2 ચમચી ખારી સિંગ લઈશું, 1 ચમચી બટર લઈશું અને 200 ગ્રામ ડાર્ક ચોકલેટ લઈશું. હવે આ તો થયા ઇન્ગ્રીડિયન્ટ્સ.
હમ
2 મિનિટની મેગી, એવી જ રીતના 2 મિનિટના મેગી નૂડલ્સ ચોકલેટ બનાવવાની છે. તો સૌથી પહેલાં ખારી સિંગને આપણે થોડી અધકચરી ક્રશ કરી લઈશું. ત્યાર પછી જે મેગી નૂડલ્સ છે તેને એક પ્લેટમાં કાઢી લઈને તેને હાથથી તોડી લેવાના છે, જે એકદમ ઝીણા ઝીણા થઈ જાય તેવી રીતના તોડવાના છે. અને ત્યારબાદ તેને એક નોનસ્ટિક પેનમાં લઈ અને ગેસની ફ્લેમ ઉપર, લો ફ્લેમ ઉપર આપણે તેને રોસ્ટ કરવાના છે, ડ્રાય રોસ્ટ જ કરવાના છે. આ એટલા માટે કે એમાં જે મોઇશ્ચર હોય ને એ તરત ઉડી જાય અને આપણે જે ચોકલેટ બનાવવાના છે ને એ સ્પોન્જી ના બને, એકદમ એમાં એનો ક્રંચ આવે, એટલે આ પ્રોસેસ કરવી જરૂરી છે.
ઓકે. હમ હમ
હવે ખારી સિંગ થઈ ગઈ, નૂડલ્સ પણ શેકાઈ ગયા છે આપણા. તો હવે ચોકલેટનો વારો. અહીંયા મેં 200 ગ્રામ ડાર્ક ચોકલેટના સ્લેબમાંથી ચોકલેટ લઈ લીધી છે અને તેને ડબલ બોઇલિંગથી મેલ્ટ કરી લીધી છે. હવે જે ચોકલેટ મેલ્ટ થયેલી છે તેમાં આપણે નૂડલ્સ ઉમેરી લઈશું અને ખારી સિંગ ઉમેરી દઈશું. આને પ્રોપર મિક્સ કરી દેવાનું છે. આ મિક્સ થઈ જાય ત્યાર પછી આપણે તેમાં 1 ચમચી બટર એડ કરીશું. બટર એડ કરવાથી ચોકલેટમાં એકદમ શાઇનિંગ આવશે, જે ઉપરનું લેયર આવે ને એમાં એકદમ શાઇનિંગ દેખાશે. બધું જ મિક્સ થયા પછી હવે આપણી આ ચોકલેટ તૈયાર છે સેટ કરવા માટે. તેને રેન્ડમલી એક પ્લેટમાં આપણે મૂકી દેવાની છે અને જો તમે તેને શેપના મોલ્ડમાં આ મોલ્ડ કરવા ઈચ્છતા હોય, સેટ કરવા, તો કોઈ મોલ્ડમાં પણ સેટ કરી શકો છો.
હમ
પણ જે રેન્ડમલી તમે મૂકો ને એમાં જે નૂડલ્સનો શેપ આવશે ને એ ખૂબ જ એટ્રેક્ટિવ લાગે છે, કે તેનાથી સામેની વ્યક્તિ ખાશે તો એને ખ્યાલ પણ આવશે કે તમે કંઈક આમાં અલગ કર્યું છે.
હમ જી.
મોલ્ડમાં સેટ કરીશું તો એમાં ચોકલેટનું લેયર ઉપર આવી જશે, તો એ આપણને પ્રોપર ખ્યાલ નહીં આવે.
હમ
એટલે હું રેન્ડમલી વધારે આને સેટ કરતી હોઉં છું. તો નાના નાના બોલ્સ થાય એવી રીતના એને રેન્ડમલી મૂકી દેવાના છે એક પ્લેટમાં અને ફક્ત 3થી 4 મિનિટ માટે ફ્રીજમાં મૂકો. સેટ થઈ જાય એટલે તેની મજા લો. ખૂબ જ સરસ લાગે છે આ મેગી નૂડલ્સમાંથી બનતી નૂડલ્સ ચોકલેટ. તો તૈયાર છે આ ચોકલેટ.
અરે વાહ! જી.
ખાવામાં એકદમ ક્રન્ચી અને થોડી સોલ્ટી લાગે છે, પણ ટેસ્ટ કરવા જેવી ચોક્કસથી.
જી મમતા, આપે તો બહુ જ સરસ મજાની ચોકલેટ તો આપણે બધા જ ખાતા હોઈએ છીએ, પણ નૂડલ્સ ચોકલેટ તો મને આઈ એમ શ્યોર કે હજી સુધી કોઈ શ્રોતાઓએ ટ્રાય નહીં જ કર્યું હોય.
તો ચોક્કસથી કરવા જેવી છે. આ રેસીપી જોઈ અને ઘણા બધા આપણા જે શ્રોતાઓ અને પ્રેક્ષકો ચોક્કસથી ટ્રાય કરશે એવું લાગે છે મને.
બિલકુલ. અને આપણે આપણા શ્રોતાઓને પણ કહીએ કે ભાઈ, દિવાળીના દિવસો છે અને આપના ઘરે આપના ફ્રેન્ડ્સ છે, સર્કલમાં છે, તમે ક્યારે પણ કોઈને મળવા જતા હો અથવા તો આપના ઘરે જ્યારે નાના નાના બાળકો આવતા હોય તો એમને એક તો મેગી પણ એટલી જ પસંદ છે અને બીજી ચોકલેટ પણ એટલી જ પસંદ છે. તો આ મેગી નૂડલ્સ અને ચોકલેટ બોલ્સ બધાના જ એવા પ્રિય અને બધાને ભાવશે એ અમે શ્યોરિટી આપીએ છીએ.
Sure sure.
જી, તો મમતા, આજે આપ અહીં કાર્યક્રમમાં આવ્યા અને આટલી સરસ મજાની યમ્મી ટેસ્ટી એવી ચોકલેટ તમારા શ્રોતાઓને શીખવી છે, એ માટે આપનો ખૂબ ખૂબ આભાર.
ખૂબ ખૂબ આભાર તમારો પણ, કેમ કે મને પણ આ પ્લેટફોર્મ ઉપર મારી રેસીપી બતાવવા માટેનો એક મોકો મળ્યો છે. Thank you.
તો શ્રોતાઓ, આજે છે ભાઈબીજ અને ભાઈબીજના દિવસે આપને ખૂબ ખૂબ શુભેચ્છાઓ. સાથે આજના કાર્યક્રમમાં આપણા રેડિયો શેફ સુરભી વસાએ સરસ મજાની રબડીમાં એક અલગ જ વેરાયટી વરિયાળી રબડી આપણને શીખવી છે અને સાથે સાથે આજના ગેસ્ટ મમતા ખમારે પણ ચોકલેટમાંથી બનતી એવી વેરાયટી એટલે કે ચોકલેટ બોલ્સ અને ચોકલેટ નૂડલ્સ આપણને શીખવ્યા છે. આપ પણ આપની રેસિપી કાર્યક્રમ સુરભીની સોડમમાં અમારી સાથે શેર કરવા ઈચ્છતા હો તો અમને વોટ્સએપ કરો 94264 21254 પર. તો મળીએ છીએ આવતા સપ્તાહે અવનવી વાનગી અને ચટપટી વાતો સાથે. Till then, eat healthy and stay healthy, be foodie and be happy.
હમણાં જ આપ સાંભળી રહ્યા હતા કાર્યક્રમ
સુરભીની સોડમ. કાર્યક્રમ પ્રસ્તુતિ ભૂમિ ચોકસી. આ કાર્યક્રમનું પ્રસારણ આકાશવાણીના ભુજ કેન્દ્ર પરથી કરવામાં આવ્યું.